વિભાગના કર્મચારીઓ લાંચ લેતા પકડાયા છે. રાજપીપળા એસીબીની ટ્રેપમાં આ સરકારી કર્મચારીઓ ફસાયા છે. ફરિયાદી પાસે રેતી સ્ટોકની અરજી મંજૂરી માટે માંગી હતી લાંચ. સિનિયર ક્લાર્ક રૂપિયા બે લાખની લાંચ લેતા રંગે હાથ ઝડપાયો છે, જેમાં રવિ મિસ્ત્રી, કિરણ પરમાર, સંકેત પટેલ, યુવરાજ ગોહિલ સામે ગુનો દાખલ કરવામાં આવ્યો છે. આરોપી યુવરાજસિંહ અને કિરણ કાંતિ પટેલની પણ ધરપકડ કરી લેવામાં આવી છે. એટલે કે એક બાજુ રાજ્યમાં જે પ્રકારે ખનન માફિયાઓ બેફામ બન્યા છે અને અહીંયા ખનીજ વિભાગના અધિકારીઓ લાંચ લઈ રહ્યા છે. સંવાદદાતા માનુ ચાવડા ફોન લાઈન પર જોડાયા છે. માનુ, વડોદરામાં ખાણ ખનીજ વિભાગના કર્મચારીઓ લાંચ લેતા પકડાયા છે, શું અપડેટ?
નેહા, વડોદરાની ખાણ ખનીજ વિભાગની કચેરીને મલાઈદાર કચેરી કહેવામાં આવે છે અને આ કચેરીના અત્યારે તમામ અધિકારીઓ છે એસીબીના ઝડપાયા છે એવું કહી શકાય, કારણ કે ખાણ ખનીજ વિભાગના એક જે ક્લાર્ક છે એમના દ્વારા બે લાખની લાંચ લેવામાં આવી અને લાંચ પછી ફરિયાદીની હાજરીમાં જ એમના ઉપરી અધિકારીઓ છે એમની સાથે વાત પણ કરવામાં આવી. એટલે કુલ ચાર અધિકારીઓ આ સટ્ટામાં ઝડપાયા છે. એસીબીની ટીમે ખાણ ખનીજના ભૂસ્તર શાસ્ત્રી Ravi Mistry, I T executive Kiran Parmar, royalty inspector Sanket Patel અને ક્લાર્ક યુવરાજ ગોહિલ સામે ગુનો દાખલ કર્યો છે. યુવરાજ ગોહિલની ધરપકડ કરી છે, જેને બે લાખ રૂપિયા લાંચ લેતા રંગે હાથ ઝડપાયો. ત્યારબાદ જે નામ ખુલ્યું તેમાં કિરણ પરમાર રોયલ્ટી ઇન્સ્પેક્ટર, એની પણ ધરપકડ કરવામાં આવી છે. અન્ય બે અધિકારીઓ છે અત્યારે ફરાર છે, પરંતુ એસીબી એમની પણ શોધ કરી રહી છે. કહી શકાય કે આખી જે ખાણ ખનીજ વિભાગની વડોદરાની કચેરી છે એના તમામ અધિકારીઓ આ લાંચના સટ્ટામાં સંડોવાય છે અને એમના વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવ્યો છે. જી.
બિલકુલ માનુ, જાણકારી બદલ આપનો આભાર.